સાયલા તાલુકાના અનેક ગામોમાં પાણી બાબતે મામલતદાર કચેરીએ રજૂઆત કરવામાં આવી. સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકાના અનેક ગામોમાં પાણીની સખત અછત ઊભી થઈ છે, જ્યારે સાયલા શહેર તથા વડિયા, કેરાળા, ઢીકવાડી, નાના હરિણિયા, સેખડોદ જેવા અનેક ગામોમાં પીવાના પાણી પંદરથી વીસ દિવસે મળે છે. એમાં પાણીને લીધે લોકોને ભારે હાલાકી ભોગવવી પડે છે. જેમાં લોકોની માંગ છે કે સૌની યોજના મારફતે ડેમો અને તળાવો ભરવામાં આવે, જેથી લોકોને પાણી પૂરતું મળી રહે તેમજ પશુઓ સચવાઈ રહે અને આ સમસ્યા દૂર થાય. અને તેના અનુસંધાને આમ આદમી પાર્ટીના કાર્યકરો રમેશભાઈ મેર, મયુરભાઈ સાકરિયા, દેવકરણભાઈ તેમજ આસપાસના ગામના લોકો એકઠા થઈ સાયલા મામલતદાર કચેરી આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
અમારે પંદર થી વીસ દિવસે પાણી આવે ત્યાં છતાં અવાડામાં, ઘરે તો નથી આવતું, તો અમારે પાણી ભરવા જવું ક્યાં? કુવામાં પાણી નથી, સીમમાં પાણી જોઈ નથી, અમારે પાણી ભરવા ક્યાં જવું? હજાર હજાર રૂપિયાનું પાંચસો લીટર પાણી એમ નમાવી, અમારે પીવું, પશુને પાવું કે છોકરાને પાવું? અમારે પાણીનું કરવું શું?
ગામના સરપંચને રજૂઆત કરી હતી પાણી બાબતે?
સરપંચ જ નથી, સરપંચ બહાર ના હે, બહાર એ અમને ધ્યાન દેતા નથી, અમારે પાણી નથી, પાણીની અમને ધ્યાન દેતા નથી. અમારે ચા માલ પાવા જવું, ચા ઢોર પાવા, ચા અમારે પીવાનું અવાડા ભરે પંદર થી વીસ દિવસે. તમે કહો અવાડામાં પાણી પંદર વીસ દિવસ હાલે? નો તમે કરો છો સરકારી માણસ કરો શું?
તમે બેન શું કરો?
અમારે પાણી ચા ભરવા જવું? અવાડામાં નથી, કુવામાં પાણી નથી.